આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે સાંભળશો ગુજરાતમાં ચૂંટણી પંચની તૈયારીઓની સમીક્ષા અંગે સમાચાર સમીક્ષા, લેખક સમીર રામી. ભારતીય ચૂંટણી પંચ દ્વારા લોકસભાની સામાન્ય ચૂંટણી 2024 માટે આગામી 19મી એપ્રિલથી 7 તબક્કામાં મતદાન યોજાવાની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ત્રીજા તબક્કામાં ગુજરાતમાં લોકસભાની 26 બેઠકો માટે સામાન્ય ચૂંટણી અને વિધાનસભાની 5 બેઠકો માટેની પેટાચૂંટણી યોજાશે. આ સાથે જ ગુજરાત ચૂંટણી પંચ દ્વારા પણ રાજ્યમાં આદર્શ આચારસંહિતા લાગુ પડવાની જાહેરાત કરવા ઉપરાંત રાજ્યમાં ચૂંટણીઓને અનુલક્ષીને કરવામાં આવેલી તૈયારીઓ અંગે માહિતી આપવામાં આવી હતી. ગુજરાતના મુખ્ય ચૂંટણી અધિકારી શ્રીમતી પી ભારતીએ જણાવ્યું હતું કે ગુજરાત લોકસભાની ચૂંટણી 2024 માટે ચૂંટણી તંત્ર સંપૂર્ણ સુસજ્જ છે. મતદાર યાદી, ઈવીએમ અને મતદાન મથકોનું સંપૂર્ણ આયોજન થઈ ગયું છે. મતદાતાઓને મતદાન મથકે સુખદ અનુભવ થાય તે માટે વિશેષ આયોજનો કરાયા છે. યુવાનો અને વડીલો મતદાન માટે પ્રેરાય તે માટે વિશેષ પ્રયત્ન કરાયા છે. ગુજરાતમાં લોકસભાની 26 બેઠકો માટે આગામી 7મી મેના રોજ મતદાન યોજાશે. આ સાથે જ ગુજરાત વિધાનસભાની ખાલી પડેલી 6 બેઠકો પૈકી 5 બેઠકો ઉપર પણ 7મી મેના રોજ મતદાન થશે, જેમાં વિજાપુર, પોરબંદર, માણાવદર, ખંભાત અને વાઘોડિયા બેઠકનો સમાવેશ થાય છે. જ્યારે વિસાવદર બેઠક ઉપર હાલ અદાલતી કાર્યવાહી ચાલુ હોવાના કારણે તેને હાલ ચૂંટણીમાંથી બાકાત રાખવામાં આવી છે. હાલની સ્થિતિએ ગુજરાતમાં નોંધાયેલા મતદારોની સંખ્યામાં 5મી જાન્યુઆરી 2024ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલી આખરી મતદાર યાદી મુજબ કુલ 4,94,49,469 મતદારો છે, જે પૈકી મહિલા મતદારોની સંખ્યા 2,39,78,243, પુરુષ મતદારોની સંખ્યા 2,54,69,723 અને થર્ડ જેન્ડરના 1503 જેટલા મતદારો નોંધાયા છે. આ મતદારો પૈકી જે મતદારોએ ફોટો ઓળખકાર્ડ માટે સપ્ટેમ્બર 2023ના ત્રીજા અઠવાડિયાથી ડિસેમ્બર 2023ના બીજા અઠવાડિયા સુધીમાં મતદાર યાદી સંબંધે નામ સુધારણા, સરનામું બદલવા કે અન્ય બાબતે અરજી કરી છે તેવા આશરે 13 લાખથી વધુ મતદારો માટે મતદાતા ઓળખ કાર્ડ એપિકના વિતરણની કામગીરી ચાલુ છે, જે માર્ચ 2024ના અંત સુધીમાં પૂર્ણ થશે તેવો અંદાજ છે. ડિસેમ્બર 2023ના ત્રીજા અઠવાડિયાથી ફેબ્રુઆરી 2024ના પહેલા અઠવાડિયા સુધીમાં જે મતદારોએ મતદાર યાદી સંદર્ભે અરજી કરેલ તેવા 3.5 લાખથી વધુ મતદારો માટે એપિક કાર્ડ મતદાનના દિવસ પૂર્વે તમામને મળી જાય તે સુનિશ્ચિત કરવાની મુખ્ય ચૂંટણી અધિકારી શ્રીમતી પી ભારતી દ્વારા ખાતરી આપવામાં આવી છે. રાજ્યમાં કુલ 4.94 કરોડ મતદારો પૈકી રાજ્યમાં 85 વર્ષથી વધુ વયના 4,24,162 મતદારો છે, જેમાં શતાયુ મતદારોની સંખ્યા 10,322 છે. ચૂંટણી પંચ દ્વારા આ વરિષ્ઠ મતદારો માટે હોમ વોટિંગની વ્યવસ્થાનો વિકલ્પ પણ ગત વિધાનસભાની ચૂંટણી કરતાં થોડા ફેરફાર સાથે રાખવામાં આવ્યો છે.
ગત વિધાનસભા ચૂંટણીમાં 80 વર્ષથી વધુ વય ધરાવતા વરિષ્ઠ મતદારો તેમના નિવાસસ્થાને પોસ્ટલ બેલેટથી મતદાન કરી શકે તેવી જોગવાઈ હતી, જ્યારે આ વખતે ચૂંટણી પંચે આ જોગવાઈમાં સુધારો કરી હોમ વોટિંગના વિકલ્પ માટેની વયમર્યાદા 80 વર્ષથી વધુ વર્ષની ઉંમરના બદલે 85થી વધુ વર્ષ કરવામાં આવી છે. આ સાથે 40%થી વધુ દિવ્યાંગતા ધરાવતા દિવ્યાંગજનોને પણ પોસ્ટલ બેલેટ દ્વારા હોમ વોટિંગની સુવિધા આપવાની વ્યવસ્થા કરવામાં આવી છે. રાજ્યમાં પ્રથમ વખત મતદાન કરતા 11,32,880 મતદારો છે. ચૂંટણી પંચ દ્વારા યુવા મતદારોને પ્રોત્સાહિત કરવા વિવિધ પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, જેમાં જિલ્લા દીઠ એક મતદાન મથક યુવા કર્મચારીઓ દ્વારા સંચાલિત મતદાન મથક રાખવા ઉપરાંત મતદાન મથકે સેલ્ફી ક્લિક કરવાની સુવિધા પણ કરવામાં આવી રહી છે. ચૂંટણી પંચે દરેક વિધાનસભા મતવિસ્તાર દીઠ ઓછામાં ઓછા 7 મતદાન મથકોને મહિલા સંચાલિત એટલે કે સખી મતદાન મથક તરીકે રચના કરવાનો પણ નિર્ણય લીધો છે. આપ સાંભળી રહ્યા હતા ગુજરાતમાં ચૂંટણી પંચની તૈયારીઓની સમીક્ષા અંગે સમાચાર સમીક્ષા, લેખક સમીર રામી. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.